આજે વર્ગખંડમાં શિક્ષક આપણા બાળકને કશું કહી શકતો જ નથી. એ ડ્રગ્સ લે તો તને નુકસાન થાય એવું શિક્ષક કહેતા જ નથી, કારણ કે કહી શકતા નથી. આજે વાલી અને શિક્ષક વચ્ચેના સંબંધો દૂર થયા છે ને એટલે આપણા બાળકો વધુ બગડી રહ્યા છે. આ આજે મંત્ર હાથમાં લેવાની જરૂર છે. અને એનો ઉપાય શું? મારે વિશેષ સમય નથી લેવો, પણ આ વાતાવરણ બગડ્યું છે એનો ઉપાય શું? મને બરાબર એવું લાગે છે કે આનો ઉપાય છે. આજથી વીસ વર્ષ પહેલાં જે રીતે વાલી અને સ્કૂલ, વાલી અને શિક્ષકનો જે સંબંધ હતો ને, એ સંબંધ ફરી સ્થપાય તો શિક્ષક તમારા બાળકને ખરી કેળવણી આપે એમ છે. આજે આપણા બાળકની હેલ્થ સારી નથી, આપણા બાળકને જીવનમાં કંઈક બનવું એવી બર્નિંગ ડિઝાયર નથી. આજે આપણા બાળકને વાલીની આર્થિક સ્થિતિ કેવી છે એનો અહેસાસ નથી.